ચૂંટણીમાં કરોડોનું ફંડ આખરે આવે છે ક્યાંથી? લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. તારીખોની જાહેરાત સાથે જ ચૂંટણીની મોસમ શરૂ થઈ ગઈ છે. સેન્ટર ફોર મીડિયા સ્ટડીઝનું અનુમાન છે કે આ વખતની ચૂંટણી 1.2 લાખ કરોડ રૂપિયાથી વધુ ખર્ચની થઈ શકે છે અને આ રકમ અમેરિકામાં ગત રાષ્ટ્રપતિની ચૂંટણી કરતા વધુ હશે તેવો અંદાજ લગાવવામાં આવેલ છે. જુદા જુદા દેશમાં આવતા આવા ખર્ચ માટે ભંડોળ માટે અલગ અલગ વ્યવસ્થા હોય છે. અખિલેશ પ્રતાપસિંહ તેમના વિશે જણાવી રહ્યા છે કે જાગૃતિ અભિયાન, મતદાર આઈડી કરતા ઈવીએમ જાળવણી પર વધુ ખર્ચ. જો આપણે આંકડાઓ પર નજર કરીએ તો પ્રથમ છ સામાન્ય ચૂંટણીઓમાં મતદાર દીઠ ખર્ચ 1 રૂપિયા કરતા પણ ઓછો હતો. જોકે વધતી જતી મોંઘવારી અને રૂપિયો નબળો પડવાને કારણે દર વખતે ચૂંટણી ખર્ચમાં ઝડપથી વધારો થાય છે. ચૂંટણી પંચ દર વર્ષે મતદાર જાગૃતિ અભિયાન, મતદાર કાર્ડ બનાવવા અને ઈવીએમની જાળવણી પર ઘણો ખર્ચ કરે છે. વીવીપેટનો ઉપયોગ 2014માં સૌપ્રથમ વખત કરવામાં આવ્યો હતો, જેણે ખર્ચમાં વધારો કર્યો હતો. લોકસભાની ચૂંટણીનો સમગ્ર ખર્ચ ભારત સરકાર દ્વારા ઉઠાવવામાં આવે છે, જ્યારે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેનો ખર્ચ સંબંધિત રાજ્ય સરકાર દ્વારા ઉઠાવવામાં આવે છે. ભારતમાં ચૂંટણી ખર્ચની વ્યવસ્થા શું છે તેની વિગતે ચર્ચા કરતી. લોક પ્રતિનિધિત્વ કાયદા હેઠળ રાજકીય પક્ષો વ્યક્તિઓ પાસેથી દાન લઈ શકે છે. દાતાઓને રકમ પર સંપૂર્ણ ટેક્સ પર છૂટ મળે છે. કંપનીઓ ચૂંટણી ટ્રસ્ટ અને અન્ય માધ્યમો દ્વારા પક્ષોને દાન પણ આપે છે. કંપની એક્ટ સહિત ઘણા નિયમો દ્વારા તેમનું નિયમન કરવામાં આવે છે. વીવીપેટ સિસ્ટમ 2017માં શરૂ કરવામાં આવી હતી. ઇલેક્ટોરલ બોન્ડની સિસ્ટમ 2017માં શરૂ કરવામાં આવી હતી, જેને હવે સુપ્રીમ કોર્ટ ગેરબંધારણીય જાહેર કરે છે. ઉમેદવારો માટે ખર્ચની મર્યાદા છે, પરંતુ પક્ષો માટે આવી કોઈ મર્યાદા નથી. ચૂંટણી પંચે સૂચનાઓ આપ્યા છે. 2000 મોટા દેશોમાં સિસ્ટમ શું હોય છે તેની માહિતી મેળવીએ તો અમેરિકામાં વિવિધ પ્રકારના દાતાઓ માટે વિવિધ મર્યાદાઓ છે. જો કે થર્ડ પાર્ટી પોલિટિક ફંડિંગ સંબંધિત નિયમો બહુ કડક નથી, તેથી મોટા પાયે પૈસા ખર્ચવામાં આવે છે. અમેરિકામાં રિએટલની સ્થાનિક ચૂંટણીઓમાં ડેમોક્રેસી વાઉચર સિસ્ટમ શરૂ કરવામાં આવી હતી. સરકારે મતદારોને અમુક રકમ વાઉચર આપે છે, જો તેઓ પોતાની પસંદગીના ઉમેદવારોને દાન કરી શકે છે.